તો ભરૂચના વાગરામાં રાખડી ખરીદવા બજારમાં ભીડ ઉમટી પડી છે. ત્યારે રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ રાખડીની ધૂમ ખરીદી કરવામાં આવી હતી. ત્યારે ભાઈ ભાભીની રાખડી ઉપરાંત જોડી રાખડી, ત્યારે ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની પણ ભારે ડિમાન્ડ જોવા મળી છે. ત્યારે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનનો પર્વ છે, જેમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે. ત્યારે રક્ષાબંધનને લઈને બહેનો પોતાના ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓની ખરીદી કરતી હોય છે. ત્યારે વાગરાના બજારમાં પણ રક્ષાબંધન માટે અવનવી રાખડીઓ વેચાવા માટે આવી છે. ત્યારે આ ઉપરાંત દર વર્ષની જેમ ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની માંગ વધારે હોવાનું વેપારીઓ પણ જણાવી રહ્યા છે. ત્યારે ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ત્યારે વાગરામાં પણ અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે. ત્યારે માર્કેટમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળ્યો નથી. ત્યારે આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓમાં નવી વેરાયટી બજારમાં જોવા મળી રહી છે. ત્યારે વેપારીના જણાવ્યા અનુસાર હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે બજારોમાં 5 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીની ભાઈ તેમજ ભાભીની જોડી સુખડ અને ચાંદીની રાખડીનું વેચાણ થઈ રહ્યું છે. સાથે જ મીઠાઈની પણ અવનવી વેરાયટીઓ જોવા મળતી હોય છે. ત્યારે વાગરા તાલુકાનું મુખ્ય મથક હોવાથી અહીંયા તાલુકાભરમાંથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા.